Granted શાળાઓમાં ઘટી રહ્યા છે વર્ગખંડ. ખાનગીનું વધતું ચલણ હવે સરકારી પર ભારે. આવું કહેવું તો ન જોઈએ, પરંતુ આવી જ પરિસ્થિતિ આજે આંગણે આવીને ઊભી ગઈ છે. વાત અમદાવાદની કરવામાં આવે તો શહેરની 17 જેટલી શાળાઓમાં ધોરણ 10 અને 12ના વર્ગખંડ ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રાન્ટેડ શાળાઓ દ્વારા વર્ગખંડો પ્રમાણે વિદ્યાર્થીઓ ન હોવાની રજૂઆત શાળાના જ શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી, જે રજૂઆતોને deo દ્વારા માન્ય રાખવામાં આવી છે અને 17 શાળાઓમાં વર્ગખંડો ઘટાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
એવું હોય છે માનવું કે જ્યાં સેલ્ફ ફાઇનાન્સ છે, ફી લે છે, તો ત્યાં શિક્ષણ પણ સારું હશે. હું અંગત રીતે એવું માનવું છે કે એવું હોતું નથી, પણ એક વાલીઓનું કદાચ એવું માનવું હોય છે, એને કારણે પણ સ્વાભાવિક છે કે સંખ્યા ની ઘટ પડે. અને બીજું કે સ્વાભાવિક છે કે એક સંસ્થા હોય ને એની નજીકમાં બીજી સંસ્થા આવે એટલે સંખ્યા વહેંચાવાની જ છે. એટલે સ્વાભાવિક છે કે ગ્રાન્ટેડ ગુજરાતી મીડિયમની અંદર સંખ્યા ઘટે.
ગ્રાન્ટેડ શાળાઓની આ હાલત પાછળનું સૌથી મોટું કારણ છે કે આડેધડ ખાનગી શાળાઓને અપાઈ રહેલી મંજૂરી. રાજ્યમાં ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે અને આ જ કારણે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓ ઘટી રહ્યા છે.
આપણા શહેરની અંદર શહેરીકરણ થયું તેની સાથે વાલીઓની થોડીક માનસિકતા પણ બદલાઈ છે અને તેઓના મનમાં એવું ઘર કરી ગયું છે કે અનુદાનિત શાળાઓ સરકારી શાળાઓ કરતાં સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ વધુ સારી. પરિણામ સ્વરૂપ છેલ્લા 40 વર્ષની અંદર આ શાળાના નિર્માણ થયું ત્યારથી આ વિસ્તારમાં લગભગ નાની મોટી 20એક જેટલી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ ઉદ્ભવી, જેની હરીફાઈમાં અમારી શાળા ટકી ના શકી અને ના છૂટકે અમારે વર્ગ સંખ્યાઓમાં વર્ગોની અંદર સંખ્યા ઘટતી ચાલી. આ એક મોટું કારણ હું જોઈ રહ્યો છું.
ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં વર્ગખંડો ઘટાડવા તે શિક્ષણ જગત માટે ખૂબ મોટો ચિંતાનો વિષય છે. ત્યારે આ મુદ્દે ગુજરાત સરકાર ક્યારે જાગે છે તે જોવું રહેશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.